સોમનાથની એક હોટલમાં જોરદાર ભરાઈ ગયા અમે.
ઓનેસ્ટની સામે ટ્રિનિટી હોટલનું ગૂગલમાં રિવ્યૂ રેટિંગ જોઈને આપણે તો પહોંચી ગયા બોસ. અને રૂમનું ભાડું હતું પાંચ હજાર રૂપિયા, પણ સારો હતો એટલે બુક કરાવી દીધો. પણ જ્યારે રૂમમાં પહોંચ્યા ને પછી તકલીફ ચાલુ થઈ.
અમે આ પાંચ હજારનો રૂમ રાખ્યો છે, પણ આ રૂમ લોક ખોલવા જઈએ છીએ, ખુલતો જ નથી. ત્યાં બહારથી સુપરવાઇઝરને ફોન કર્યો, એ બહારથી ચેક કરે છે, ખુલતો નથી. અને અહીંયા આગળ એસી અમે ક્યારના બટન દબાઈને ચાલુ કરીએ છીએ, પણ એસી એ ચાલુ નથી થતું. ટીવી પણ અમે મંત્રી ચૂક્યા, ટીવી પણ ચાલુ નથી થતું. એટલે તમે કોઈ બી હોટલ, આ એક હોટલ ચેક કરજો તમે બુક કરાવતા પહેલાં. બહાર સુપરવાઇઝરથી બી ખુલતું નથી ને આ લોક થઈ ગયું છે આખું કાર્ડ. પછી છેવટે અમને અંદર એન્ટ્રી કરવા માટે સુપરવાઇઝરે એનું કાર્ડ ઉપયોગ કરી એન્ટ્રી તો કરાવી દીધી, પણ હવે બહારથી બી નહીં ખુલતું. તો મિત્રો, કોઈ બી જગ્યાએ તમારે આવું થયું હોય રૂમની અંદર તો રાખતા પહેલાં એકવાર ચેક કરજો. ક્યાં પ્રોબ્લેમ હે? કબ તક ખુલ નહીં રહે?
लॉक तो प्रॉपर काम कर रहा है, बिल्कुल सेम तो है ना।
અને પ્રાપ્તિ પ્રાપ્તિ ત્યાંથી અમે ઉજ્જૈન ગયા હતા, એમપી મધ્યપ્રદેશમાં. ત્યાં છે ને ટીવી બી દીધું હોય, તમે જે સર્ચ કરવું એ કરી શકીએ. એના ઉજ્જૈનમાં એક તમે આમાં જે સર્ચ કરવું એ સર્ચ.
प्रॉब्लम है।
અત્યારે મને
नीचे नीचे वाला हाँ, आप ऐसे चालू कर दो, ऐसे।
ઉઠવું.
नहीं दीजिए ना भैया।
एसी नहीं, टीवी नहीं।
सर, एसी तो
हाँ, चालू करो।
एसी का लाइट क्यों नहीं आ रहा? एक बार चेक कर जरा एमसीबी का। सर, कुछ इलेक्ट्रिक वाला कुछ डाला है क्या?
हम तो अभी एंटर हुए, कुछ भी चालू नहीं है।
મામા કુછ બાપે.
ઓય, આંખો નહીં ખોલો, આંખો નહીં, આંખો નહીં.
टीवी तो ओपन होगा सर।
No A C working, no room door working, no T V working and five star hotel.
वो पाँच मिनट में लगा दो मिनट रुक जाओ, मैं लगाता हूँ। हाँ।
તો મિત્રો, અમે હોટલ ટ્રિનિટી એમાં રોકાણા છે. અમદાવાદથી આવ્યા કે ભાઈ સારી એક હોટલ રાખી દઈએ. પાંચ હજાર રૂપિયામાં અમે રૂમ રાખ્યો, પણ રૂમની અંદર જઈને આવ્યા ત્યારે અંદર જઈને હજી એસી ચાલુ નથી થયું. રૂમની અંદર બફારો, સફોકેશન થઈ રહ્યું છે. અને આ જે ભાઈ રૂમ રિપેર કરી રહ્યા છે, આ બાજુ એસી ચાલુ નથી થયું. હોટલ ટ્રિનિટી સોમનાથ. હવે આ ભાઈ અંદર રહી ગયા અને એમને બહાર જવું છે, પણ દરવાજો ખુલતો નથી એમનાથી અને બાકીના બધા બહાર જતા રહ્યા છે.
की लगाओ, की की
આપણે ભરાઈ ગયા હોય અચાનક તો આપણે કેવું થાય? સવારે આપણે વિચારીએ કે પાંચ વાગે દર્શન કરવા જવું છે.
की घुमाओ सर, की उसमें लगाओ की।
ફાઇનલી મથે મથ્યા પછી એસી તો ચાલુ થઈ ગયું છે, ટીવી પણ ચાલુ થઈ ગયું છે. હજી રૂમનું કામકાજ ચાલુ છે, પણ હાફ એન્ડ અવર અમારી વેસ્ટ થઈ ગઈ.
थोड़ी देर फाड़ के निकालो उसमें।
મમ્મા, ચાય બનાવી તો બનાવી.
હમણાં બને.
ઓલમોસ્ટ એક મિનિટથી ટ્રાય કરી રહ્યા છે બહારથી.
પૂછું ગયો તો નહીં પૂછું તને. અહીંયા કોણે હાથ માર્યા પૂછું? તે કર્યા ને તે.
હજી ફરી હું આ શૂટ લઉં છું પાંચ મિનિટ પછી. હજી પણ અંદર ભાઈ ફસાઈ ગયા છે, એ પોતે જ બહાર નથી જઈ શક્યા. ઓ, ફાઇનલી ઓપન.
એમ કપડા પહેરાઈ દે પણ.
લોકમાન લોકમાન બધું ચેક કરવામાં નવ વગાડી દીધા છે અને જે અમારે ખાવાનું છે અને આ લોકો એક કલાક અમારો બગાડી દીધો છે. હવે ખાવા ક્યાં જઈશું? કદાચ સામે ઓનેસ્ટમાં જ જઈશું અને હજી પણ રૂમનું ઠેકાણું થાય પછી જઈએ. દરવાજો હવે જ્યારે ફાઇનલી આનું સોલ્યુશન થાય ત્યારે અમે જમવા જઈ શકીશું, પણ ખબર નહીં ક્યારે થાય.
આમલા આમલા.
Okay, so finally our room is change and fourth floor we give receive two room. Okay, તો જ્યારે બુકિંગ કરવા આવ્યા ત્યારે કહેવામાં આવ્યું હતું કે ભાઈ ફક્ત એક જ રૂમ વધ્યો છે, બધા રૂમ ફૂલ છે, એટલે અમે બુક કરાવી દીધો. અને હવે જ્યારે પ્રોબ્લેમ થયો ત્યારે અમને રૂમ બે રૂમ એક્સ્ટ્રા મળી ગયા. જે હોટલમાં ફૂલ થઈ ગયું હતું એમાં અમને બે રૂમ બીજા મળી ગયા. તો આ રૂમની આવીને એસી અંદર જોયું, એસી કમ્પ્લીટલી વર્ક કરે છે. હવે ટીવી પણ જોઈ લઈએ.
ટીવી એટલે એ રિમોટ નથી, એ રિમોટ નથી, મને લઈ.
ઓકે, ચાલુ છે ને હવે દરવાજો એનો?
I am so sorry sir, आपको जो लॉक का प्रॉब्लम हुआ, ठीक है, इसके लिए मैं दिल से आपसे माफी मांगता हूँ।
નહીં નહીં, કોઈ
ठीक है, नेक्स्ट टाइम नहीं होगा आपको ऐसा।
okay okay okay, no worry.
મમ્મા, લાઈટ છે.
તો આ બીજો સિંગલ રૂમ છે. આમ બધું કમ્પ્લીટલી છે, પણ એ રૂમમાં એક પ્રોબ્લેમ થઈ ગયો છે. તો ફાઇનલી જે બીજો રૂમ આપી દીધો અમને એ ખૂબ સરસ અને સારો છે. હવે સૂઈ જઈએ, ગુડ નાઇટ. પણ અમારા જોડે આ ટ્રેજેડી થઈ એવી કોઈ જોડ ના થાય એવી ઈશ્વરને પ્રાર્થના.